નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાંચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. August 18. પોતાની જાતની ચિંતાથી એટલા દબાઈ ન મરો કે તમે જીવનના બધા વિસ્મયો ખોઈ બેસો. જીવનમાં જે સૌંદર્ય છે, જે અદ્ભુતતાઓ છે તેના પર લક્ષ્ય કરો. આંખો ખુલ્લી પહોળી રાખીને ચાલો અને ચારે તરફ રહેલા સૌંદર્યની કદર કરો. દરેકે દરેક ક્ષણ પ્રેમ અને કૃતજ્ઞતાથી સભર થવા દો. વચ્ચે કંઈ પણ વિસંવાદી બાબત આવે કે તરત જ આજુબાજુ નજર કરો અને તેની જગ્યાએ સંવાદી તત્વ કયું મૂકી શકાય તે જુઓ. આ ઝડપથી કરો, કારણ કે નકારાત્મક અને હાનિકારક વિચારો બગીચામાં ઉગતા ઘાસની જેમ ઝડપથી ઉગે છે અને તેમને કાબૂ જમાવવા દઈએ તો બધા સુંદર નાજુક છોડવાને તે રૂંધી નાખે છે. તમારા વિચારોને નિયંત્રણમાં રાખતા શીખો, જેથી તે કેવળ સૌંદર્ય, સંવાદિતા અને પ્રેમના જ વિચારો બની રહે. એકવાર તમારા વિધેયાત્મક વિચારો સુસ્થાપિત થાય કે પછી આપોઆપ જ તમે દરેક પરિસ્થિતિમાં અતિ ઉત્તમ શું છે તે જ શોધશો. પછી જ તમે હળવા થઈ શકશો, બધું જતું કરશો અને આત્માના આનંદ અને સ્વતંત્રતામાં પ્રવેશ કરશો.
આપનો આજનો દિવસ શુભ રહે.